25 ફેબ્રુઆરીએ PM narendra modi ગુજરાતના પ્રવાસે છે અને ગુજરાતને વધુ 48,000 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપવાના છે. આ કાર્યો કયા છે? ગુજરાત સરકારના વિવિધ વિભાગોના 48 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ગુજરાતને 35,700 કરોડથી વધુની રકમના વિવિધ પ્રકલ્પોની ભેટ મળશે. કેન્દ્ર અને ગુજરાત આરોગ્ય વિભાગના અંદાજિત કુલ 13,000 કરોડથી વધુના આરોગ્યલક્ષી પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. 6300 કરોડથી વધુના ખર્ચે રાજકોટ એમ્સ સહિત 5 નવી એમ્સનું પણ લોકાર્પણ કરશે. કચ્છ ખાતે 16,200 કરોડથી વધુના ખર્ચે પાવર પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. કચ્છમાં 9,000 કરોડથી વધુના ખર્ચે નવા મુન્દ્રા પાણીપત ક્રૂડ ઓઇલ પાઇપલાઇન પ્રોજેક્ટનું પણ ખાતમુહૂર્ત તેઓ કરવાના છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના 3800 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. કચ્છ અને સુરેન્દ્રનગરના 2100 કરોડથી વધુના રેલવે પ્રોજેક્ટનું પણ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રધાનમંત્રી narendra modi કરવાના છે, કારણ કે આગામી સમયમાં લોકસભા ચૂંટણી પણ આવી રહી છે અને એને લઈને તાજેતરમાં જ પ્રધાનમંત્રી narendra modi ગુજરાતના પ્રવાસે હતા. વાળીનાથ મંદિરમાં પણ તેમણે મુલાકાત કરી હતી, સભાને સંબોધી હતી અને 25મી ફેબ્રુઆરીએ પણ પ્રધાનમંત્રી ફરીથી આ લાખો કરોડોના વિકાસ કાર્યોની ભેટ ગુજરાતને આપવા જઈ રહ્યા છે.